તંત્ર દ્વારા અગાઉથી જ જે વિસ્તારોમાં પાણી ભરાવાના શક્યતાઓ હતી તે તમામ વિસ્તારોની અંદર આપણે પહેલેથી ટીમ બનાવેલી હતી, વિસ્તારોની પૂર્વ આયોજન કરેલું હતું, શેલ્ટર હોમને નક્કી કરી દેવામાં આવેલા હતા, આ પૂર્વ આયોજન કરેલું હતું. ત્યારબાદ જન્માષ્ટમીના મધરાત્રિથી આજના દિવસ સુધી જે અતિ ભારે વરસાદ પડેલો છે એમાં લગભગ જુદા જુદા ચાર વોર્ડની અંદર છસો સિત્તેર લોકોનું ઇવેક્યુએશન કરાયું છે. અત્યારે પણ આજી નદીમાં પૂરના પાણી વધવાથી થોડાક વધારે વિસ્તારો પાણીગ્રસ્ત થવાના કારણે હજુ પણ ઇવેક્યુએશન કરવાની કામગીરી આપણી હાલમાં પણ ચાલુ રાખી છે અને એમાં એસડીઆરએફ અને ફાયરની ટીમ દ્વારા આ ઇવેક્યુએશનની કામગીરી થઈ રહેલી છે. પોલીસનો પણ સતત સહયોગ અમને પ્રાપ્ત થઈ રહેલો છે આ કાર્યમાં.
ખાસ કરીને સર, કેટલા લોકો, કેટલા વૃક્ષો પડવાની ને એવી ફરિયાદો આવી છે?
છેલ્લા ચોવીસ કલાકની અંદર પાસઠ જેટલા વૃક્ષો પડવાની અને મોટી ડાળીઓ પડવાની રજૂઆતો અમને મળેલી હતી. રાત્રે પણ અમારી આ કામગીરી અમે વૃક્ષો હટાવવાની ચાલુ રાખેલી હતી, તો લગભગ સાઠ જેટલા વૃક્ષો હટાવવાની કામગીરી પણ સંપન્ન થઈ ગયેલી છે.
કયા કયા વોર્ડ એવા છે કે જ્યાં આ નીચાણવાળા છે અને અહીંયા તકલીફ પડી રહી છે અને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ છે?
વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર સોળ અને વોર્ડ નંબર ચૌદ, આ ત્રણ વોર્ડની અંદર જે નદી કાંઠાના વિસ્તારો છે એમાં મહત્તમ ઇવેક્યુએશન કરવાની જરૂરિયાત પડેલી છે.
લો
એ સિવાય જે ચૌદમાં જે લલુડી વોકડા કરી અને વિસ્તાર આવે છે એમાં અને વોર્ડ નંબર ચાર અને ચૌદમાં ગઈકાલ રાત્રિ જ આપણે ઇવેક્યુએશનની કામગીરી શરૂ કરી દીધેલી હતી અને લગભગ બારેક વાગ્યાથી ઇવેક્યુએશનની કામગીરી આપણે ચાલુ કરેલી હતી, જે સતત આખી રાત અને અત્યારે પણ જેમ જેમ જરૂરિયાત છે એમ ઇવેક્યુએશનની કામગીરી ચાલુ છે. રામનાથ મંદિર પણ કાલે લગભગ અગિયારેક વાગે રાત્રે આપણે દર્શનાર્થીઓ માટે બંધ કરી દીધેલું હતું. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો રામનાથ મંદિર લગભગ નદીના પ્રવાહની વચ્ચે ડૂબી જવા જેવી પરિસ્થિતિ થઈ ગયેલી છે.
ખાસ કરીને સર, જે લોકોને શું અપીલ કરશો આપ?
આજે સવારે જ્યારે આટલા ભારે વરસાદ અને ડેમ ઓવરફ્લો થવાની ઘટના સવારે સાડા છ વાગ્યે બની ત્યારથી અમે એક અપીલ કરેલી છે કે ખૂબ જ ભારે વરસાદ પડી રહેલો છે. હવામાન ખાતાની પણ આગાહી છે કે આવતા અડતાલીસ કલાક સુધી rajkot શહેરને રેડ એલર્ટમાં મૂકવામાં આવેલું છે. આને ધ્યાને લઈ અને અત્યંત અગત્યનું ન હોય ત્યાં સુધી બહાર ન નીકળવા માટે અમે અપીલ કરી છે. નદી કાંઠાના વિસ્તારો, વોકળાના વિસ્તારો અને લો લાઇંગ એરિયા કે જ્યાં આગળ પાણી ભરાઈ રહે છે તેવા વિસ્તારોમાંથી દૂર ખસી જવા અને સલામત સ્થળે ખસી જવા પણ અમે અપીલ કરેલી છે. બસ સેવાઓ પણ ઉપર પણ માઠી અસર વરસાદના કારણે પડેલી છે, એટલે એના માટે પણ અમે એક હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે કે બસની સુવિધાઓ માટેની છેવટની પરિસ્થિતિ ધ્યાને લઈ અને બસ સુવિધાના ઉપયોગ કરે.
હેલ્પલાઇન નંબર સાહેબ જાહેર કરાયા છે, કેટલા નંબર જાહેર કરાયા છે?
હેલ્પલાઇન નંબર તો ઘણા સમય અગાઉથી અમે જાહેર કરી દીધેલા હતા કંટ્રોલ રૂમની અંદર, પણ ભારે વરસાદના કારણે આજે સવારે હેલ્પલાઇનની સેવાઓ ડિસ્ટર્બ થયેલી હતી થોડા સમય માટે, એટલે તુરત જ એક વધારાનો mobile નંબર પણ અમે જાહેર કરી દીધેલો હતો. socialmedia ના માધ્યમથી પણ લોકો સુધી માહિતી પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો કરવામાં આવેલા હતા અને હાલમાં પણ લગભગ બધા જ નંબરો પૂર્વવત થઈ ગયેલ છે.
Okay sir.